સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ ને શુક્રવાર, આસો વદ એકાદશી છે. આજની એકાદશીને રમા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે કેળાનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. આજે વાઘ બારસ પણ આજે જ છે. આજની બારસને પોંડા બારસ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. દાન દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે સૂર્યનારાયણ ભગવાન તુલા રાશિમાં પ્રવેશ કરશે બપોરે એક ને સુડતાલીસ મિનિટે. આજે એકાદશી છે. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, એકાદશી માટે કાયમ જ કહું છું કે વાર ઉપવાસ થાય તો કરો. એકાદશીનું પૂજન અર્ચન ઘરમાં લાલાનું થવું જોઈએ, નારાયણનું થવું જોઈએ. ઘર પણ પવિત્ર થશે અને ઘરમાં રહેવાવાળા વ્યક્તિઓને પણ બુદ્ધિ સારી પ્રાપ્ત થઈ શકે છે. આજે ભગવાન વિષ્ણુની ઉપાસના આરાધના કરવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ ગણી શકાય. આજે ભગવાનને ઉપાસના આરાધના કરો છો ત્યારે કોપરાનો છીણ અને સાકરનું જે દળેલી સાકર હોય તે બે મિક્સ કરીને ભગવાનને ધરાવો, તેમજ માખણ ધરાવો. એક હજાર આઠ તુલસીના પાન ચડાવો અથવા એકસો આઠ ચડાવો, તમારી શક્તિ પ્રમાણે, સમય હોય તે પ્રમાણે કરો. કશું ટાઈમ ન હોય તો ભગવાન પાસે આટલું ભોગ ધરાવી અને ત્યાં બેસીને રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્ર જાપ કરો, અથવા નાનો ટૂંકો મંત્ર લેવો હોય તો રીમ વિષ્ણવે નમઃ, રીમ વિષ્ણવે નમઃ, અથવા શ્રી કૃષ્ણ પરમાત્માને પણ પ્રાર્થના કરી શકો, એમના પણ જપ કરી શકો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ પણ લખી કરી શકો છો. પણ મતલબ આજે ભગવાન નારાયણનું કોઈ પણ મંત્ર જાપ કરો, ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની ઉપાસના આરાધના કરો, રામ છે, કૃષ્ણ છે, તો એનાથી તમારા પાપનું નિવારણ થાય છે. એટલે જેનાથી પણ થાય એકાદશીનું વ્રત કરો. આજે જોઈશું આજનું પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે સવારે અગિયાર ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ એકાદશીનું વ્રત ઉપવાસ કરતા હોય એ લોકો બીજે દિવસે બ્રાહ્મણને અને ગરીબોને અન્નદાન કરી દેવું જોઈએ, તો એનું રિઝલ્ટ, એનું ફળ ઘણું સારું મળે છે. આજે અગિયાર ને તેર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે બપોરે એક ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય. મિત્રો, આ મઘા નક્ષત્રમાં આજના દિવસે ખાસ એક મંદિરે જાઓ ભગવાન શિવના, ત્યાં પીપળાનું ઝાડ હોવું જોઈએ. એ પીપળાના ઝાડની ફરતે દૂધ, જવ અને પાણી મિક્સ કરીને ચડાવો અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. આનાથી પિતૃ તૃપ્ત થાય છે. ગમે તેવા અવગતિએ ગયેલા પિતૃઓ પણ મુક્તિ પામતા હોય છે. આજના દિવસે ભગવાન શંકરને પછી ચોખ્ખું પાણી ચડાવી દેવાનું. પીપળાની ફરતે પાણી ચડાવતી વખતે રીમ વિષ્ણવે નમઃના જપ કરો અને પછી ત્યાં આગળ પ્રાર્થના કરવાનું વિષ્ણુ પરમાત્માને કે મારા પિતૃને મુક્તિ આપવું, અને પછી શિવજીને પાણી ચડાવવાનું, શિવજીને પણ પ્રાર્થના કરવાની. આજે બપોરે સાડા બાર વાગ્યા સુધીમાં આટલું કરી શકો છો, પછી ત્યાર પછી નહીં ચડાવાય.
આજે બપોરે એકને અઠ્ઠાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. શુકલ યોગ આજે બપોરે આજે મળસ્કે બે ને અગિયાર મિનિટે શરૂ થઈ, આવતીકાલે મળસ્કે એકને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ આજે અગિયાર અને તેર મિનિટે બપોરે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિ નક્ષત્ર આવે છે મોનેટો. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય તો એની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ અઢાર તારીખે રાત્રે દસ ને બાર મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે આ નક્ષત્રમાં જ્યારે જન્મ થાય છે ત્યારે જન્મનાર બાળક ઘણું દુઃખી થતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય ને વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ આજે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ આજે એક્ઝામ આપવા જઈ રહ્યું છે, પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે યા વિદેશમાં જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા હોય તો આજનું શુકન કરીને જજો, જેથી કરીને કાર્યક્રમમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. એમ તો આજે તમે ઘરેથી નીકળો છો ત્યારે મોટી બહેનને, માને, માસીને જે હાજર હોય તેને વંદન કરીને નીકળો. કોઈ ન હોય તો મિત્રને પગે લાગવું જોઈએ. શુક્રવારે મિત્રનો વાર છે. આજના દિવસે તમે પત્નીને બહાર ફરવા લઈ જાઓ, સારું સારું ખવડાવો, ખાટી મીઠી વસ્તુ ખવડાવો અને સારી ગિફ્ટ લઈ આપો તો પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થાય. આજે નાના નાના ભૂલકાઓને, નાના બાળકોને મીઠી વસ્તુ ખવડાવો, ખીર છે, ચોકલેટ છે, તો એનાથી પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. તે સમય આપણે જોઈ લઈએ. આજે શુક્રવાર છે. આજે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો આજે સવારે છ થી સાડા દસનો ટાઈમ ઘણો શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળશે કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્ર, તમારો આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો આજે બપોરે એકને અઠ્ઠાવન મિનિટ સુધીમાં કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા સાત દિવસમાં છે, બાકી શક્યતા બિલકુલ ઓછી છે. પરંતુ આજે બપોરે એકને અઠ્ઠાવન મિનિટ સુધીમાં ન કોઈ કાર્યનો આરંભ કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, કારણ કે આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં બહુ વારે ઘડીએ મોટું નુકસાન થાય છે. એને કારણે તમને આર્થિક થપાટ લાગી શકે, દેવામાં જતા રહી શકો, એવું પણ બની શકે. આજે કોઈ વાહન ખરીદી કરો તો વારે ઘડીએ અકસ્માત થવાનો યોગ ઊભો થાય છે અને વારે ઘડીએ નુકસાન થઈ શકે મોટું. આજના દિવસે ન વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન તો વાહન ચલાવતા ખૂબ સાચવવું પડે. મોટે ભાગે ગંભીર અકસ્માત થવાનો પણ યોગ ઊભો થઈ શકે અને આ વસ્ત્ર ધારણ કરવાથી. માટે જે બપોરે એકના અઠ્ઠાવન મિનિટ સુધીમાં કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ન કંઈ નવા વસ્ત્ર ધારણ કરશો, ન કંઈ ખરીદી કરશો, ન કંઈ વેચાણ કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો. પરંતુ મિત્રો, આજે બપોરે એકને અઠ્ઠાવનથી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો નહીં મળે, મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો યા ખરીદી કરો છો, વેચાણ કરો છો યા કોઈ કાર્યક્ષેત્રનો પ્રારંભ કરો છો તો એમાં કોર્ટ કચેરી કાનૂની અડચણો આવી શકે છે. માટે કંઈ પણ ખરીદી કરતા પહેલાં વિચાર કરી લેજો કે એમાં કોઈ નુકસાની ન હોય, કોઈ ગેરકાયદેસર ન હોઈ શકે. વેચાણ કરો છો તો પણ કોઈ ગેરકાયદેસર વ્યક્તિને નથી વેચી રહ્યા તે પણ ધ્યાન રાખજો. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એમાં કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે એવો દિવસ છે. આમ કાર્ય કરવામાં વાંધો નથી, એમાં સુખ તો પ્રાપ્ત થઈ શકે છે, પરંતુ ચોક્કસ પ્રમાણે રહીને કામ કરશો તો જેથી કરીને આગળ જતા તમને નુકસાન ન થાય. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નંતર સરકાર તરફથી કે મોટી આપત્તિ આવી શકે છે. દરોડામાં ફસાઈ જાઓ, લાંચમાં ફસાઈ જવાની આજે તમારે કોઈને કોઈ મુસીબતો સરકાર તરફથી આવી શકે. માટે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે બપોરે એકને અઠ્ઠાવનથી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને બેતાલીસ મિનિટ સુધીમાં મળે. માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. લાંબા સમયના ગાળાનું કોઈ પણ કાર્ય ન કરશો આજે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. મિત્રો, આજે તો એકાદશી છે. મારા વીડિયો જોઈને યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. તે સિવાય તમે જે ભગવાનને માનતા હોય તેનું નામ લખીને કોમેન્ટ્સ કરશો તો પણ મને વાંધો નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષે એકાદશીયાયામ ભૃગવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઇક ના આપી હોય તો સૌથી પહેલા લાઇક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.